તો બીજા એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે વણસેલી સ્થિતિ પર આ વધુ એક મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ઈરાને બંને દેશની વચ્ચે મધ્યસ્થી કરવાની ઓફર કરી છે. ઈરાન દ્વારા બંને દેશને મધ્યસ્થીની ઓફર. ભારત પાકિસ્તાન વચ્ચે વણસેલી સ્થિતિ ઉપર આ વધુ એક સમાચાર, ઈરાને ઝંપલાવ્યું છે. ઈરાને બંને દેશની વચ્ચે મધ્યસ્થી કરવાની ઓફર કરી છે. તો ભારત પાકિસ્તાન વચ્ચે અત્યારે તંગદિલી ભરી સ્થિતિ જોવા મળી રહી છે. યુદ્ધની સ્થિતિને ટાળવા મધ્યસ્થી માટે ઈરાને બંને દેશને ઓફર કરી છે. તો ભારત પાકિસ્તાનની વણસેલી સ્થિતિ વચ્ચે આ મોટા સમાચાર. તો બીજા એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે વણસેલી સ્થિતિ પર આ વધુ એક મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ઈરાને બંને દેશની વચ્ચે મધ્યસ્થી કરવાની ઓફર કરી છે. ઈરાન દ્વારા બંને દેશને મધ્યસ્થીની ઓફર. ભારત પાકિસ્તાન વચ્ચે વણસેલી સ્થિતિ ઉપર આ વધુ એક સમાચાર, ઈરાને ઝંપલાવ્યું છે. ઈરાને બંને દેશની વચ્ચે મધ્યસ્થી કરવાની ઓફર કરી છે. તો ભારત પાકિસ્તાન વચ્ચે અત્યારે તંગદિલી ભરી સ્થિતિ જોવા મળી રહી છે. યુદ્ધની સ્થિતિને ટાળવા મધ્યસ્થી માટે ઈરાને બંને દેશને ઓફર કરી છે. તો ભારત પાકિસ્તાનની વણસેલી સ્થિતિ વચ્ચે આ મોટા સમાચાર.